હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય સંસ્કૃત પાઠ 3 કરોમી. પાઠ 3ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. પ્રશ્ન નંબર 1, નીચે લખેલા વાક્યોનું અનુલેખન કરવાનું છે, એટલે કે અહીં આપેલા વાક્ય જોઈને ફરીવાર લખવાના છે. સવાલ નંબર 1, અહમ પાઠશાલામ ગચ્છામિ. બીજું વાક્ય છે અહમ અભ્યાસમ કરોમિ. ત્રીજું વાક્ય છે અહમ પુસ્તકાલયમ ગચ્છામિ. ચોથું વાક્ય છે અહમ ક્રીડામિ. પાંચમું વાક્ય છે અહમ માતામહમ નમામિ. છઠ્ઠું વાક્ય છે પ્રાર્થના ગીતમ ગાયામિ. સાતમું વાક્ય છે મમ નામ ખાલી જગ્યા. અહીંયા તમારે તમારું નામ લખવાનું છે. 8, અહમ ભોજનમ ખાદામિ. 9, અહમ નૃત્યમ કરોમિ. 10, અહમ ગૃહમ ગચ્છામિ. આવી રીતે તમે આપેલા વાક્યો ફરીવાર લખશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, કોષ્ટકમાં લખેલા શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાનું છે. અહમ જલમ પીબામી. આવી રીતે અહીંયા કોષ્ટકમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવી લખવાના છે. મેં અહીંયા કેટલાક વાક્ય લખ્યા છે, તમે આ મુજબ વાક્ય લખી શકો છો. 1, અહમ ક્રીડાંગણમ ગચ્છામિ. અહમ પ્રાર્થના ગીતમ ગાયામિ. અહમ ભોજનમ ખાદામિ. અહમ મિત્રમ સ્મરામિ. અહમ ચિત્રમ પશ્યામિ. અહમ જલમ પીબામિ. અહમ પત્રમ લિખામિ. આ રીતે તમે આપેલા કોષ્ટકને આધારે વાક્ય બનાવી લખશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, ચિત્રના આધારે ક્રિયાપદ લખવાનું છે. અહીં ચિત્ર આપેલું છે, ગીત ગાય છે તો ગાયતી. એવી રીતે આપણે ચિત્રને આધારે ક્રિયાપદ લખતા જઈશું. બીજું છે રમે છે તેથી ખેલતી. ત્રીજું નાચે છે તેથી નૃત્યતી. ચોથું તરે છે તેથી તરતી. પાંચમું દોડે છે તેથી ધાવતી. છઠ્ઠું વાંચે છે તેથી પઠતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, તમારા શિક્ષક શ્રી બોલે તે પ્રમાણે શ્રુતલેખન કરવાનું છે. મેં અહીંયા કેટલાક શબ્દ લખ્યા છે, તમારા શિક્ષક શ્રી જે શબ્દ બોલે તે તમારે લખવાના છે. મેં અહીંયા નમૂનારૂપ શબ્દ લખ્યા છે, તમે આ શબ્દ તમારા મિત્રો વાંચી અને તમે સાંભળીને લખશો. આ રીતે તમારે શ્રુતલેખન કરી અને આ પ્રશ્ન પૂર્ણ કરવાનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, તમને ગમતા કોઈ બે ક્રિયાપદના ચિત્ર બનાવવાના છે. અહીંયા ચોરસમાં મેં ચાલવું તો ચલતી અને ગીત ગાય છે તો ગાયતી, આવા બે ચિત્ર દોરેલા છે. તમે તમને મનગમતા બીજા કોઈ પણ ચિત્ર પણ અહીંયા દોરી શકો છો. આ રીતે અહીં આપણા પાઠ 3ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના સંસ્કૃત વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ થશે, જે તમે ધોરણ 6 સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.